ત્યારે આજરોજ આખા ભારતમાં ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીઓનું મતદાન ચાલી રહી છે, ત્યારે ગામે ગામ અને બૂથે બૂથ લોકો ઉત્સાહભર મતદાન કરી રહ્યા છે. ત્યારે આ વખતે ચૂંટણી પંચ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આજરોજ કેટલાય રાજકીય પક્ષના ઉમેદવાર ભવિષ્ય ઈવીએમમાં કેદ થઈ જશે, જ્યારે બીજી તરફ કેટલાક ઉમેદવારોમાં ઉત્કૃષ્ટતા અને ચિંતા જોવા મળશે. નવા મતદારોને ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. યુવાનોને પૂછવામાં આવ્યું હોય ત્યારે તેઓ કહે છે કે આ લોકશાહીના આ પાવન અવસરમાં અમે પણ સહભાગી થવાનું સૌભાગ્ય મળે છે. ત્યારે પાટણ જિલ્લાના દરેક વિસ્તારમાં આજે વોટિંગ થવા જઈ રહ્યું છે. ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપકુમાર વિરાજી ઠાકોર સાહેબ અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર સાહેબ તેમના વતનમાં પરિવાર સાથે મતદાન કર્યું. દિલીપકુમાર વિરાજી ઠાકોર દ્વારા લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરતા કહ્યું કે આપણે સૌ આ લોકતંત્રના ભાગીદાર છીએ અને આપણે સૌએ અચૂક મતદાન કરવું જોઈએ. સાથે યુવાને ખાસ અપીલ કરી કે આપ સૌ પ્રથમ વખત મતદાન કરતા હોય એટલે કે દેશની પ્રગતિમાં આપની વિશેષ જવાબદારી દેશના વિકાસમાં હોય છે. આપે અચૂક ભાગીદારી મતદાન કરીને નોંધાવી જોઈએ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજે સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને સહપરિવાર મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું, તેમજ નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરી મોટી સંખ્યામાં મતદાન કરવા માટે અપીલ કરી. અહેવાલ પ્રવીણ યોગી.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પાટણ સંસદીય મત વિસ્તારમાં ચાણસ્મા મત વિસ્તારના નાણા ગામે અહીંયા મતદારોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટેના આરોગ્ય કર્મચારીઓ, આશાબહેનો, બીએલઓ શ્રી અને મધ્યાહન ભોજનમાંથી જે અને પંચાયતમાંથી અને ગામના યુવાનો દ્વારા એક એવી વ્યવસ્થા કરી છે કે એમને કોઈ પણ પ્રકારની તકલીફ મતદાન દરમિયાન પડે નહીં એ માટેના વિવિધ છે. એમાં બીએલઓ શ્રી પણ છે, અહીંયા હાજર છે અને બાકીના સ્ટાફ છે. અને ખૂબ સારું એક પ્રયોગ ગણાય કે ભાઈ બધા પ્રકારની પાણીની પણ વ્યવસ્થા છે, જમવાની પણ અનાજ કર્મચારી જે છે ફરજ ઉપરના એમના માટે પણ સગવડ છે. એમાં નાના ગામના યુવાનોએ ખાસ રસ લીધો છે. તો ખરેખર આવું એક સાચા અર્થમાં લોકશાહી પર્વની ઉજવણી નાના ગામે જોવા મળે છે. એ બદલ લોકધારા આપ સર્વને અભિનંદન આપે છે. ધન્યવાદ. લોકશાહીના મહાપર્વ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પાટણ સંસદીય મત વિસ્તારના ચાણસ્મા વિધાનસભા મત વિસ્તારના નાણા ગામે છીએ. હા, કોમલબેન પ્રથમ વખત મતદાન કરે છે તો કોમલબેનને આપણે કહીએ કે ભાઈ તમે આજે પહેલી વખત મતદાન કર્યું છે તો તમને એની અનુભૂતિ કેવી થાય છે અને કયા અર્થમાં તમે મતદાન કર્યું છે?
સારું થાય છે.
આમ બોલો, તમે બોલો. મોટો
સારો અનુભવ થાય છે અમને.
કયા અર્થમાં મત આપ્યું તમે? વિકાસને, પાણીને, શિક્ષણને, ધર્મને?
વિકાસ, શિક્ષણને અને દરેક આ કાર્યોમાં છોકરાઓ માટે મત આપે છે.
તો કોમલબેન, આપે પણ પ્રથમ વખત મતદાન કર્યું છે, તો કેવી અનુભૂતિ થાય છે, પહેલાં તો એ વાત કરો.
સારી અનુભૂતિ થાય છે અને આપણે જેના વિકાસ માટે, શિક્ષણ માટે, જેના માટે આપણે ચૂંટી શકીએ, આપણે જાતે તેને મત આપી શકીએ છીએ, તેને ચૂંટી શકીએ છીએ.
એટલે હા, એટલે એવું લાગે પ્રજાતંત્રના હવે અમે પ્રતિનિધિ એટલે મતદાર થયા, નાગરિક તરીકે અમને પણ એ ખ્યાલ આવે છે કે મત કોને અપાયા.
હા હા, આપણે જેને લાવવા હોય તેને લાવી શકાય છે. આપણા વિકાસના અર્થમાં જેને ચૂંટવા હોય તેને ચૂંટી શકાય છે.
તો આ તે બંને યુવા મતદારોથી પ્રથમ વખત મતદાન કરતી એમને એવા પ્રતિભાવ આપ્યા કે અમે વિકાસને તેને શિક્ષણને બાબતોથી અમે પ્રબુદ્ધતાથી મતદાન કર્યું છે, આનંદ આવે છે. લોકધારા ખેંગારી.
આજે સાતમી મે એટલે કે ગુજરાત માટે એક લોકશાહીનું પર્વ આજે ગુજરાતમાં ઉજવાઈ રહ્યું છે અને આ લોકશાહીના પર્વમાં લોકોના મતથી આ દેશનું સુકાન કોને સોંપવાનું એ ગુજરાત માટે નક્કી કરવાનો આજનો દિવસ એટલે કે સાતમી મે. અને સૌ નાગરિક નાગરિકોને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે આ લોકશાહીના પર્વની અંદર આપણે સૌ મતદાન કરીને અને મત આપવો એ આપણો અધિકાર છે અને આપણા અધિકારનો ઉપયોગ કરીને આ દેશનું સુકાન કોને સોંપવું એના માટે આ કામનો દિવસ હોય, લગ્નનો દિવસ હોય, પણ પહેલાં આપણે સૌ મતદાન કરીને આપણા મતનો અધિકારનો ઉપયોગ કરીએ એ જ સૌને વિનંતી.